પાડીને જાહેરમાં વેચશે તો અગિયાર હજારનો દંડ. ઘરે દારૂ ઉકાળીને કોઈ બીજાને આલશે તો એકાવન હજાર રૂપિયા દંડ.
એકાવનસો
એકાવનસો
એકાવનસો સોરી એકાવનસો રૂપિયા.
એકાવનસો.
એકાવનસો
બહાર પીને આવશે અને ગામમાં ધમાલ કરશે તો એને અગિયારસો રૂપિયા દંડ ભરવો પડશે. અને જો આ કોઈ માન્ય કાયદાકીય માન્ય નહીં કરે, કોઈ દંડ નહીં ભરે તો એને ગામમાંથી બહિષ્કાર કરવામાં આવશે. દૂધમાંથી, ગામમાં કોઈ દુકાનેથી, સામાનમાંથી, બધી રીતે ગામમાંથી બહિષ્કાર કરવામાં આવશે. કોઈ સામાજિક પ્રસંગ હોય, કોઈ કોઈ પણ પ્રસંગમાં ગામમાં બોલાવવામાં આવશે નહીં એ વ્યક્તિને.
હા,
પછી ગ્રામજનોની હાજરીમાં આ કાયદો બનાવવામાં આવ્યો છે અને ગ્રામજનોને કહેવું નહીં માને અને જો કોઈ આવી રીતની હરકત કરશે, કોઈ દારૂ ઉકાળશે કે કોઈ વેચશે તો એની કાયદેવાહી કાર્યવાહી કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
લેતા કાનૂની કાર્યવાહી.
રેડી લે હવે.
બધા મંજૂર કરો, કરો બધા.
કરો હાથ. હાથ.
મંજૂર, મંજૂર.